રાજારમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવા ગયેલા ત્રણ મજૂરો નીચે પડ્યા બેનું મોત એક ગંભીર સુરતના સારોલી વિસ્તારમાં આવેલા રાજારમણ માર્કેટમાં પાઇપ બદલવા સહિતની કામગીરી કરવામાં આવી હતી જે કામગીરી પૂર્ણ થયા બાદ આજે પાલક ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી હતી દરમિયાન પાલક ઉતારવા આવેલા કારીગરો ઉપર ચડી રહ્યા હતા ત્યારે પાલક તૂટી પડી હતી જેના કારણે પાંચમા માળેથી ત્રણ જેટલા કારીગરો નીચે પટકાયા હતા જેમાં બે યુવકોના મોત નીપજ્યા છે જ્યારે એકની હાલત ગંભીર છે બે યુવકોના હાથમાં લોખંડની હાથમાં આવી લટકી બચી ગયા હતા મળતી માહિતી પ્રમાણે ટેક્સટાઇલ માર્કેટ ખાતે બદલવા સહિતની કામગીરી કરવા માટે ઘણા સમયથી પાલક બાંધી કામગીરી કરવામાં આવી રહી હતી દરમિયાન આજે કામગીરી પૂર્ણ થઈ જતા પાલક ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેને લઈને મોન્ટુ પાસવાન સંતોષ વૈદ્ય સહિત આઠથી દસ કારીગરો માર્કેટ પહોંચ્યા હતા ત્યારબાદ પાલક ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા પાલક ઉતારવા માટે ચડી ગયા હતા પાંચમાળે પહોંચી કામગીરી કરતા હતા દરમિયાન રસો ખુલી જવાના કારણે પાલક તૂટી પડ્યો હતો જેના પગલે મંગેશ અને શિવમના હાથમાં લોખંડની એંગલ આવી જતા પકડી લેતા નીચે પટકાતા બચી ગયા હતા સંતોષ મોન્ટુ અને મિન્કુ પાંચમા માળે થી નીચે પટકાયા હતા જેથી તેમને તાત્કાલિક સ્મેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા

क्या घटना हुई थी और कैसे हुई थी सुबह आए जो है घर से कपड़ों पर चेंज किया उसके बाद पालक पे चढ़े नीचे से ऊपर तक तो पालक पे जाना पड़ा बाहर से उसके बाद दो तीन हाल लाइन खोले और अचानक रस्सा टूट गया रस्से का फल और डायरेक्ट नीचे गिर गया पालक साथ में आ गया नीचे। कौन कौन नीचे गिरा और कौन बच गए मैं मंगेश दो जन बच गए और मोन्टू मिंकू और संतोष ये तीन जन नीचे गिर गए थे इसमें से एक जन बचे हुए हैं किसकी मौत हुई संतोष की तो और मंटू की आपको बचे और रस्से पे रस्से पकड़ के बारी पकड़ के ऐसे लटक गए थे दो जन फिर उसको कैसे यहाँ पे लाए थे फिर आ, एम्बुलेंस से हाँ एक सौ आठ से यहाँ पे क्या बोला डॉक्टर ने लाए तो डॉक्टर ने बोला दो जन तो डेथ स्क्वायर हो गए और एक जन अभी सीरियस है उसका કમરપે ફ્રેક્ચર હુ